હવે આ જમવાનું બનાવીએ છે મિત્રો. રોટલી બનાવીએ અને મગ બનાવવા કરીએ છે. મગ આ તપેલામાં બાફા મેલા છે અને આ રોટલીનો લોટ બાંધે છે દક્ષા. આજે ખેતર ગયેલો એટલે પેલી વેરો કાઢી નાખ્યો, ચાર કાપી લાવ્યો, બધું જબર કોમ કર્યું આજે આખો દાડો. બપોરે હો ખાવા નહીં આવ્યો આજે ઘેર, ખાલી પોણી ભરવા આવેલો. પોણી તો પેલું આપણે પંચાયતનું બગડી ગયેલું મોટર, તે ચાલુ કરી એટલે આવેલું પોણી આજે. એટલે પાછું ટીપણું ધોઈને ભર્યું બપોરે, એટલી જ વાર ઘેર આવેલો. અને વાસણો ધોવાનો હતો આને કંઈક, એટલે વાસણો ધોવાનો પોણી ભરીને પાછો નાહી ગયેલો. એટલે હું ઝૂકો આવ્યો તો હા હું રોજ છુલી એમ તા કે મગ બનાવી દઈએ ને રોટલી બનાવી દઈએ કે. એમાં તો બાજુના ગામે લગ્ન હોય છે, કંકોત્રી હો આવેલી, પણ હાવ નહીં જતો, સોરણ હોરો આવશે એમ કરીને નહીં ગયો પછી અમે. એટલે કે આ રોટલી મગ બનાવી દઈશું અને ખાઈ લઈશું, નહીં જવું લગ્નમાં. કે રોજ હવે ત્યાં જ્યાં દવાથી લગ્નનું ખાધું એટલે હવે કે નહીં ખાવું. એટલે હવે મેં આ મરચાં કાપવા કરું છું, ટોમેટોને લસણ ફોલી દીધું છે અને ડુંગળી કાપી દઉં, એટલે મગ વઘાર દે, આવી રીતે રોટલી બનાવી દઈએ, એટલે બધા ખાઈ લઈએ. સવારે હાવ પાછું પેલું શું છે, ઉનાળા જેવું જ લાગવા બાજુ ને હવે ઊંઘ જબર આવે. સવારે રોજ 5 વાગે ઉઠી જતો ને એટલે ઉઠીને ચાલી જ પડતો, પણ હા 5 વાગે ઉઠી જઈએ ને જરીક વાર સુઈ લઈએ એમ કરીને પાછું ત્યાં અડધો કલાક વધી જાય, કેમ 6 વાગી જાય કોક વખત, એવું થઈ ગયું. બે દાડા એવું થયું, પણ આ ઉજાગરો થયો બે બે રાતો એટલે પાછું હવે રાગે પડી જશે. એટલે તારા આ ઉનાળાનો ઉજાગરો જબર નડે. આ ઉનાળો જ બેસી ગયો કહેવાય, ગરમી હોય તો લાગે, હું બપોરે ગરમી થાય પછી પાછી ટાલ લાગે રાતે. મિત્રો, રોટલી બની ગઈ છે, રોટલી શેકી દઈએ પહેલાં. એટલે હવે એની દક્ષા રોટલી બનાવતી જઈને શેકે હશે, એટલે રોટલી શેકી દઈએ. આ મગ બફાઈ ગયા છે, પછી મગ વઘારી દઈએ, પછી ખાઈ લઈએ.
લઈ લે લે ઘોડેથી ચાલે.
આ વઘારવાનું મેં બધું તૈયાર કરી દીધું છે. આ મરચાં, ડુંગળી ને ટોમેટો ને એવું કાપી દીધું છે, લસણ ફોલ દીધું, બધું જ કરી નાખ્યું છે. એટલે હા ખાલી આ રોટલી શેકાય એટલે મગ વઘારી દઈએ. આ સોરો હો ભૂખો થયેલો છે, અમે હો ભૂખો થઈને છે, બધો જ ભૂખો થયો છે આજે. આજે બપોરે હો નહીં મળ્યું એટલે મળ્યું એટલે અમે ખાધું નહીં, નહીં ચાલો અમે કહું આજે શાંતિથી બનાવીને ખાશું એમ કરી, શાંતિથી બનાવીને ખાશું એમ કરીને વળી હું ને એમ કરીને ખાવા નહીં આવ્યા, બનાવ્યું નહીં બપોરે. ઘરે ઘરે હું બનાવ બનાવ કરવાનું મેં કહું એમ કરીને મિત્રો, રોટલી બનાવી દીધી. હવે આ મગ વઘારવા માટે આ બધું તૈયાર કર્યું છે. આ ડુંગળી, ટોમેટો, મરચાં ને બધું નાખીને આ મસાલો તૈયાર કર્યો છે. આ મગ બફાઈ ગયા છે. હવે મગ વઘારી દઈએ, ખાઈ લઈએ, પછી સૂઈ જઈએ. કારણ કે આ લગ્ન જબ્બર છે આજે. અમને બે એક જણનો ફોન આવ્યો, લગ્નમાં અમુક જગ્યાએ જવાનું છે, બે જગ્યાએ જવાનું છે કે કંકોત્રી આવી હોય પણ અમે ઘેર નહીં હોય ને. કંકોત્રી આવેલી હતી પણ હાવ નહીં આવતો. અમે હવે મગન રોટલી બનાવીને હવે ખાઈ લેવા કરીએ. હાવ નહીં આવતો. વહેલેથી હોતા જતો પણ હાવ નહીં જતો કે બનાવી હતી તું ખાવાનું પછી હું કાંઈ જઈએ. એટલે હવે આ રોટલી શાક મગ ખાઈ લઈએ, પછી હુઈ જાય. સોરણ પાછું નિહાર જવાનું. અમે લગનમાં નાહી જઈએ ને પછી રાતે મોડો આવીએ ને તો સવારે દરેક ઉઠવા મોડું થઈ જાય છે. કલાક મોડું થઈ જાય ને ત્યાં પછી ટાઈમ નહીં હચવાતો પેલીને ટ્યુશન મોકલવા. પમદાડે એવું થયેલું, મોડી પહોંચાયેલું એમ કરી એટલે ટાઈમે એને નિહાર મોકલી દેવી પડે. અને અમારથી વહેલું ઉઠાવું નહીં તો પછી નાસ્તો હો નહીં બનાવાય. એટલે કે હવે કે નહીં કે જતો નહીં એમ કહીને હવે ખાઈ લે, વઘારી દીધા મગ. તો સવારે વહેલા ઉઠશું, પછી તો હું ચા બા પીને પછી ગુડ મોર્નિંગ કરીશું. એટલે ચાલો જમવા. મગ બનાવી દીધા છે, હવે ની રોટલી બનાવી છે. ચાલો તાર. ચાલો મિત્રો, જમવા ચાલો મિત્રો. આ ડીશો બનાવી દીધી છે દક્ષાએ. હવે ખાઈ લઈએ. અને પછી બપોરે અમે ખાવા નહીં આવ્યા બપોરે. તે સવારે શાક રોંધેલી, ભાત અને શાક, તે શાક એવા એવું જ હતું. તેને પાછું ગરમ કરી દીધું હોટલી મેં. એટલે એને ખાઈ જઈએ, ખોટું બગડે કે. એટલે રોટલી શાક અને બધું પૂરું કરી દઈએ. ભાત હતું પણ ભાત ટાળું વધારે થઈ ગયેલું છે એટલે નહીં ખાતો હવે. પણ હા, એટલે શાક એટલે ગરમ કરી દઈએ, ભાત વધારે ઠંડુ થઈ ગયેલું છે એટલે કે રહેવા દઈએ કે. તો મિત્રો, ચાલો જમવા ચાલો. છોરા ખાઈ લીધું, હવા મેં બાકી છે, હવે મેં ખાઈ લઈએ. એ ચડતી રોટલી ચાલુ કરી દીધેલું. ચડતી રોટલી કે બાકરા વગેરે પછી જ વળી પછી બાકરા વગેરે એટલે મગ વઘાર્યા એટલે ફૂલ આપણે કોબીનું શાક સવારે બનાવેલું તે શાક છે એવાને એવું તો ખાઈ જઈએ કે બપોરે ખાવાની આવ્યો અમે એટલે પડી રહેલું એવાની એવું પાછું એટલે.
મગ વઘાર્યા પછી.
તો ચાલો તારે. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. ચાલો ચા પીવા મિત્રો. આજે પહેલી જ ચા જ બનાવી દીધી, પછી બનાવીએ નાસ્તો એમ. કારણ કે ચા પીધા વગર ચાલતું જ નથી. આ છોકરીને કહેવાનું કે તું ચા બનાવી દે તું. એની મમ્મી દૂધ કાઢે છે, પહેલો લોટો ભરીને દૂધ કાઢી આવેલું ચા બનાવવા માટે. એટલે અમે ચા બનાવી દઈએ. એટલે હવે હજુ દૂધ જ કાઢે છે.
ચા પીધા વગર કંઈ સુસ્તી ઉડે નહીં. ટાઢ જબ્બર છે આજે, આજે બહુ ટાઢ છે. સવાર મેં નાસ્તો શું બનાવેલ છે એમ કરીને પાછો ફૂલેવર લે, આ બંધ કરી દે, ઉકળી જઈ ચા નીચે ઉતારે હવે. એમ કરીને પછી ફૂલેવર આપણે ખેતર તોડવા ચલો અમને અંધારા અંધારા મેં. હજુ વાગ્યા છે 5:45 છે, 5:30 5:45 થયા છે. ખેતર જ્યાં અંધારા મેં બેટરી લઈને બે બે ફૂલેવરની ગોઠો તો લાવ્યો. આવી આવી ગોઠ પડી આ. એટલે આ કાપી દીધું છે થોડું, એટલે વઘાર દઈએ. પછી શાકને રોટલી બનાવી આલીએ. શાકને રોટલી બનાવી આલવાની છે ગમલી, હે? એટલે આ દૂધ કાઢી લીધું દક્ષાએ, આવું રેડે આ બહેની ભરે છે. પછી મેં દૂધ ભરી આવું, ચા પીને. હજુ ના, હજુ વાર છે, ડેરી ખુલે એટલે. ત્યાં સુધી બીજું કામ કરીએ, પોણી બોણી ગરમ કરીને નાહી દઈએ. ના, મારે તો શાક વઘારવાની ને આને રોટલી બનાવવાની. વહેલા બનાવી લઈએ ને લાવો ચાલો ચા પી લઈએ, જરીક તા ઊંઘ ઉઠશે. એટલે પહેલો ચા બનાવી દીધી આજે. અને ટાઢ જબ્બર લાગે છે. તો મિત્રો, વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય. હવે અમે અમારું કામ પાછું ચાલુ કરી દઈએ, પછી પાછું ખેતર જ જવાનું છે આજે. તો ચાલો મિત્રો, ચા પીવા ચાલો. ચા રકાબી કાઢી દીધી છે, એટલે તો ચાલો ચા પીવા. પંચાયતનું પોણી આજે આવ્યું છે. કેટલા દિવસ, એક અઠવાડિયું થઈ ગયું એનું આજે પોણી આવ્યું છે. મોટર રિપેર કરી દીધી એટલે આવ્યું. મોટર બગડી ગયેલી હતી તો રિપેર કરી નહીં હોય, એટલે અઠવાડિયે રિપેર થઈ રહી એવું લાગે છે. આજે પોણી આવ્યું તો આ દક્ષા વાસણો ધોવે છે અને આ કોઠું ભરી દઈએ પોણી આનમેથી રેડી રેડી. પેલે ભરતેલો પાઇપ કાઢીને, પણ હવે અહીં લઈ આવીએ નજીક. આ ભેંસોને પડે નાહવા ધોવાનું, નાહવાનું એટલે આ વાસણ બાસણ ધોવા માટેનું બાથરૂમ તો પેલી બાજુ છે નાહવાનું. એટલે આ વાસણો કાંઈક હોંદનો અને અમને બધો કેટલો બધો વાસણો થઈ ગયો. એટલે દક્ષા વાસણો ધોવે, મેં પોણી ભરું છું. અહીં ડોલે ડોલે અમે નાખવાનું પીપળામાં, એટલે ભરાઈ જશે. અહીંથી પાઇપો નખાય, પણ પાઇપનું એટલું બધું ઊંચું નહીં ચડતું. પાઇપ લાવે તા પ્રેશર ઓછું ને એટલે. ભેંસો બેસી ગયો છે, પેલા નોનો નોનો બે બેસી ગયો, એક ઊભું થઈ છે, એક ઊભી થઈ, બે ત્રણ બેસી ગયો છે. પછી અમે પાછો ખેતર જઈએ, આ વાસણો બાસણો ધોઈ નાખીને અહીંથી ગોઠો કાપી નાખ્યો. મોટી મોટી આવી ગોઠો હતી શેરડી જેવી, બધી કાપી કાપીને ભેંસોને ચારી દીધી આજે. એટલે પાછી મોટી થશે એ ફૂટશે.